Dabhoi તાલુકા કક્ષાનો 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીનો કાર્યક્રમ તાલુકાના કરણેટ મુકામે યોજવામાં આવ્યો હતો, જેમાં તાલુકા મામલતદાર શ્રી પી.આર. સંગાડાના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ Dabhoi નગરપાલિકા સહિતના કર્મચારીઓ દ્વારા SIRમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મનિષ્ઠ કર્મચારીઓને મામલતદારો તેમજ આગેવાનો દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજ રોજ ભારતનો 77મો પ્રજાસત્તાક દિવસ આપણે ઉજવી રહ્યા છે, ત્યારે વડોદરા જિલ્લાના Dabhoi તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ કરણેટ ગામ ખાતે રાખવામાં આવેલ હતો. આજના કાર્યક્રમમાં વિવિધ વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ તથા ગામ લોકોએ બહોળા સંખ્યામાં હાજર રહીને તેમાં ભાગ ભજવ્યો છે અને ખૂબ જ સુંદર આયોજન સાથે કરણેટ પ્રાથમિક શાળા સાથે 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી છે. તથા તે સાથે સાથે કાર્યક્રમમાં હાજર કર્મચારીઓ કે જે કર્મયોગીઓ છે, તેમણે SIRની કામગીરીમાં કરેલ ઉત્કૃષ્ટ કામગીરી બદલ તેમનું સન્માન પણ કરવામાં આવ્યું છે. આભાર.